પેટા ચૂંટણીમાં ભગવો લહેરાયો, પાંચેય બેઠકો પર લીડ સાથે મેળવી જીત. ગુજરાત બે હજાર ચોવીસની ચૂંટણીમાં પચીસ લોકસભા બેઠકની સાથે સાથે વિધાનસભાની પાંચ બેઠક પર પણ પેટા ચૂંટણી યોજાઈ હતી. પોરબંદર, વાઘોડિયા, માણાવદર, ખંભાત અને વિજાપુર એમ પાંચેય બેઠકો પર ભાજપની લહેર ફેલાઈ છે. જેમાં પોરબંદર બેઠક પર એક લાખ સત્તર હજારની લીડથી ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાની જીત થઈ હતી, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર રાજુ ઓડેદરાની હાર થઈ હતી.
मैं पोरबंदर की जनता को और पोरबंदर लोकसभा की जनता को मेरी ओर से बहुत बहुत आभार व्यक्त करता हूं और ये जीत है पोरबंदर और गुजरात की जनता की जीत है और उसके बिना इतना भारी वोट मिलना कठिन है।
વાઘોડિયા બેઠક પર ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઇઠ્યોતેર હજાર સાતસો ને પાસઠ મતોથી જીત થઈ હતી, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર કનુ ગોહિલને હારનો સામનો કરવો પડ્યો હતો. વિજાપુર વિધાનસભા બેઠક પર ભાજપ ઉમેદવાર સીજે ચાવડાનો છપ્પન હજાર બસો અઠ્યાવીસ મતથી વિજય થયો હતો, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર દિનેશ પટેલની હાર થઈ હતી. ભાજપ ઉમેદવાર સીજે ચાવડાને એક લાખ છસો ને એકતાલીસ મત મળ્યા હતા, જ્યારે દિનેશ પટેલને માત્ર ચુમ્માલીસ હજાર ચારસો ને તેર મત મળ્યા હતા. ખંભાત વિધાનસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલની છપ્પન હજાર બસો અઠ્યાવીસ મતની લીડથી જીત થઈ હતી. બીજી તરફ કોંગ્રેસ ઉમેદવાર મહેન્દ્ર પરમારને હારનો સામનો કરવો પડ્યો હતો. માણાવદર વિધાનસભા બેઠક પર ભાજપ ઉમેદવાર અરવિંદ લાડાણીનો અઠ્યાવીસ હજાર આઠસો પાસઠ મતે વિજય થયો, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર હરિભાઈ કણસાગરને હારનો સામનો કરવો પડ્યો હતો. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.